તુવેરના પાકની અંદર ફ્લાવરિંગ કરવાના મુખ્ય ચાર કારણો હોય છે. તો આપણે ફૂલ બેઠા હતા એમાંથી કેટલા રહી ગયા ને કેટલા ખરી ગયા. જેટલા છોડની અંદર ફૂલ વધારે ટકશે એટલું ઉત્પાદન વધારે આવશે. એટલે ખાસ ખેડૂત મિત્રો કે આપણા છોડની અંદર કમસે કમ ફૂલ ખરે ને એ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે તુવેરના પાકની અંદર ફ્લાવરિંગ ખરવાનું મુખ્ય કારણ શું હોય છે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ હોય છે કે ગોવિંદભાઈ, અમારા તુવેરમાં અત્યારે ફ્લાવરિંગ કરવા માંડ્યું છે, અને બીજું કે એને ક્યારે પાણી આપવું જોઈએ, કયું માઇક્રોને ઘટતું હોય છે. આપણે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી હું તમને વાત કરીશ. તો ખેડૂત મિત્રો, તુવેરના પાકની અંદર ફ્લાવરિંગ કરવાના મુખ્ય ચાર કારણો હોય છે. તો આપણે એ ચાર કારણો વિશે વાત કરીશું. અને બીજું કે ખેડૂત મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને તમને પૂરી માહિતી સમય સમયે મળતી રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલું જો કોઈ કારણ હોય ને તો એ છે આપણું પિયત વ્યવસ્થા. તમને થતું હોય છે પિયત વ્યવસ્થા એટલે કે ખેડૂત તમે છવી તો અમને પિયતની તો ખ્યાલ જ હોય, પણ એવું નથી ખેડૂત મિત્રો. તુવેરના પાકની અંદર વધુ પડતું પિયત અપાઈ જાય એટલે ફ્લાવરિંગ ખરી જાય. ઘણા ખેડૂત મિત્રોને થતું હોય કે આપણે કપાસ પાવી એમ તુવેર પાઈ દેવી, પણ ખેડૂત મિત્ર એ રીતે તુવેર પાવાની ન આવે. અને તુવેરને હંમેશા કટોકટીની અવસ્થાએ પિયત આપવું જોઈએ. એટલે કે એનો કોઈ દિવસ કોઈ નક્કી ના હોય કે આટલા દિવસે આપવું જોઈએ, પણ આપણી જમીનની અંદર આપણે જ્યારે બપોરે વાડીએ જ આવી અને તુવેર લંઘાય ત્યારે એને પિયત આપવાનું હોય છે. ઘણા ખેડૂત મિત્રો 4 દિવસ 4 દિવસ પિયત આપે અને પછી ફ્લાવરિંગ નીચે જુઓ તો ઢગલો થઈ ગયો હોય. તો તમારે તમારી જમીનની અંદર નક્કી કરવું ભાઈ અમારી જમીનની અંદર અમારે પાણી વધી ગયું છે કે નથી વધી ગયું, તો તમે કઈ રીતે એને નક્કી કરી શકો? તો ખેડૂત મિત્રો, આપણે કોઈ શેઢાપાળાની ઓળ હોય અથવા પસાટે કોઈ કોરો કેરો રહી ગયો હોય ત્યાં તમે નિરીક્ષણ કરજો, તો એ ઓળની અંદર બધા કરતાં ઓછામાં ઓછું ફ્લાવરિંગ થયેલું હોય છે. અને જે જગ્યાએ તમારું પાણી વધારે જતું હોય છે ત્યાં તમે સવારમાં વાડીએ જઈ અને તપાસ કરશો તો ફ્લાવરિંગનો ઢગલો થઈ ગયો છે. તો એક અનબેલેન્સ આપણે જ્યારે પિયત થાય ને ત્યારે ફ્લાવરિંગ ખરવાનો પ્રશ્ન રહેતો છે. બીજું ખેડૂત મિત્રો, એક મુખ્ય કારણ એ છે, અને બીજું મુખ્ય કારણ જો કોઈ ખેડૂત મિત્ર હોય ને તો એ છે માઇક્રોન્યુટ્રનની ઉણપ, એટલે કે ખાતર ઘટતું હોય, કોઈ પણ પોષક તત્વ ઘટતા હોય તો પણ ફ્લાવરિંગ ખરે. હવે તમને થતું છે કે પોષક તત્વ અમે તો ડીએપી આપ્યું, ઓલું ખાતર આપ્યું, ઓલું ખાતર આપ્યું, પણ છતાં ઘટે છે. તો ખેડૂતને એવું નથી. અત્યારે આપણે શું છે કે આપણે કોઈ પણ કન્ટેન આપતા 1, 2, 3 કન્ટેન આપતા હોય છે, બરોબર છે. હવે દેશી ખાતર ભરવાનું બંધ થઈ ગયું અને એક વર્ષમાં 3 થી 4 પાક આપણે લેવી છે, તો માઇક્રોન્યુટ્રનની ખામી તો આવવાની જ છે. અને બીજું કે જેટલો ફાલ વધારે આવ્યો છે ને ખેડૂત, એટલું ફ્લાવરિંગ ખરવાનો પ્રશ્ન રહે. હવે તમને એમ થતું કે ભાઈ ફાલ વધારે આવ્યો ને ખરી જાય તો એનું બેનિફિટ શું છે?
તો ખેડૂત મિત્રો, કોઈ પણ વસ્તુ હોય તો જેટલી શીંગું આવે એટલું જ છોડ માઇક્રોન્યુટ્રન જમીનમાંથી ઉપાડવાનું છે, તો તમારે એ પ્રમાણે જમીનમાં આપવું જ પડે. હવે માનો કે તમારે એક છોડની અંદર તમે દાખલા તરીકે 50 સિંગ આવી છે, તો એને માઇક્રોન્યુટ્રન પૂરું પડી જાય છે જમીનમાંથી, એટલે એ છોડવો સુકાય નહીં. પણ બીજું કે જે છોડની અંદર 200, 400, 500 સિંગ આવી છે, તો એને જમીનમાંથી જેટલી દાણા બંધાય એ પ્રમાણે ખોરાક તો ઉપાડવાનું જ છે. અને જો એક ખોરાક ઉપાડતું હોય અને આપણને ખોરાક પૂરો જમીન ન પાડી શકે તો શું થાય? તો આ બધું ફૂલ ડ્રોપ થઈ જાય અથવા ઊભો છોડ પણ સુકાઈ શકે છે. એટલે ખાસ ખેડૂત મિત્રો, ઊભો સુકારો લાસ્ટમાં ન આવે એના માટે કે માઇક્રોન્યુટ્રનની ઉણપ ન આવવા દેવી. હવે તમને થતું માઇક્રોન્યુટ્રન ઉણપ ન આવવા દેવી તો આપણે હવે કરવું શું? તો આપણે અત્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં, અત્યારે લગભગ તુવેર ફ્લાવરિંગ સ્ટેજ અને શીંગું બંધાવવાના સ્ટેજમાં છે. તો આપણે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે, ત્યાર પછી ગમે ત્યારે આપણે માઇક્રોન્યુટ્રનનો યુઝ કરીએ છીએ કે ઉપરથી કે સારી સારી કંપનીના કોઈ પણ માઇક્રોન્યુટ્રન હોય એને 8 દિવસના અંતરે એવી રીતે 2 થી 3 વખત આપણે ઉપરથી છંટકાવ કરવો જોઈએ, જેથી કરી માઇક્રોન્યુટ્રન એને ઉણપ ન આવે. બીજું કે ત્યાર પછી આપણે વાત કરીએ કે ત્રીજું કારણ શું છે કે ફ્લાવરિંગ ડ્રોપ થાય, તો એ છે ફૂગ. જો પણ તમારે કોઈ પણ ફૂલ હોય એની અંદર ઝાકળ વધારે પડતો ભીરો રહે એટલે ફૂગ ડેવલપ થતી હોય છે. ફૂગ ડેવલપ થાય એટલે એ ફૂલ હોય ને એની ડાળી જે હોય નબળી પડી અને ફૂલ ડ્રોપ થતું હોય છે. તો એને તમારે ન થવા દેવું હોય તો શું કરવું? એ ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે એની પહેલાં અથવા અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે પણ એનો ફૂગનાશકનો તમે રાઉન્ડ લઈ શકો. પણ એમાં ખેડૂત મિત્રો ખાસ કે અત્યારે તમારે જો ફ્લાવરિંગ સ્ટેજ હોય અને ફૂગનાશક છાંટવી હોય તો પાવડર ફોર્મમાં એક પણ ફૂગનાશક નહીં છાંટવી, નહીંતર પાછું ડ્રોપ થશે. તો તમારે એવું થતું હોય છે કે પાવડર ફોર્મમાં નહીં છાંટવી તો કઈ છાંટવી? તો ખેડૂત મિત્રો, આપણે જે પ્રવાહી ફોર્મમાં આવે ને એ ફૂગનાશકનો આપણે રાઉન્ડ લેવાનો છે. એટલે કે પછી તમારે જ્યારે ફૂલ બંધાઈ જાય અને સિંગ બંધાય ત્યાર પછી ગમે તે છાંટી શકો, પ્રવાહી હોય તો ભલે ને પાવડર ફોર્મમાં હોય તો ભલે. અત્યારે પાવડર ફોર્મમાં છાંટવાની જરૂર નથી, કારણ કે એનાથી પણ થોડાક ડ્રોપ થશે. એટલે કે મુખ્ય આ ત્રીજું કારણ. અને ચોથું કારણની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એ છે વધુ પડતું ટ્રેચ. એટલે કે વધુ પડતી આપણે જમી ફાટી જાય કે વધુ પડતું પાણીની તાણ પડે તો પણ ડ્રોપ થઈ. જેમ આપણે આ પેલી કારણ કીધું કે જે પાણી વધી જાય તો પણ ડ્રોપ થાય અને પાણી ઘટે તો પણ ડ્રોપ થાય. આ તુવેરના મુખ્ય 4 કારણો છે. અને તમારે જો વધુ ઉત્પાદન લેવું હોય ખેડૂત મિત્રો, તો સમયે અને કટોકટીની અવસ્થાએ તુવેરની અંદર પિયત આપવું જોઈએ અને સમયે સમયે ખેડૂત મિત્રો માઇક્રોન્યુટ્રન સારી કંપનીને આપવા જોઈએ. અત્યારે ઘણી વખત ખેડૂત મિત્રોને એવું થતું હોય છે કે માઇક્રોન્યુટ્રન આપણે નાખવાનું કહીએ ને તો નીચેથી ઉરિયા આપી દે. ઉરિયા આપે એટલે હંમેશા ખેડૂત મિત્રો એટલું યાદ રાખજો કે તમે ફ્લાવરિંગ સ્ટેજ પછી ગમે ત્યારે ઉરિયા આપો ને એટલે ફૂલ ડ્રોપ થાય, થાય ને થાય.
કારણ કે તમે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ઉરિયાનો છંટકાવ કરો એટલે શું થાય, એની હાઇટ ચાલુ થાય. ઉરિયાનું કામ એક જ છે, નાઇટ્રોજન આપે એટલે ગ્રોથ વધે, ગ્રોથ વધે એટલે તમારું ફૂલ ડ્રોપ થાય જ. કારણ કે એને જે સમય છે સિંગ બંધાવવાનો, તમે આપ્યું નાઇટ્રોજન, તો શું થાય? તો મારું એવું કહેવાનું ખેડૂત મિત્રો, કોઈ પણ સારા સારા કન્ટેનના માઇક્રોન્યુટ્રન લ્યો, કોઈ પણ કંપનીના લ્યો. આપણે એવું નથી કે આ કંપનીના લ્યો, આ ના લ્યો. તમને એમ લાગે કે ભાઈ આ કંપનીનું માઇક્રોન્યુટ્રનનું રિઝલ્ટ સારું છે, એ કંપનીના છાંટો. પણ ચોક્કસથી તમે અઠવાડિયે અઠવાડિયાની અંતરે 3 વખત ફ્લાવરિંગ સ્ટેજ પછી માઇક્રોન્યુટ્રન આપો, જેથી કરી અને ફૂલ કમસે કમ ડ્રોપ થાય. કારણ કે જેટલા ફૂલ ટકશે ને એટલું ઉત્પાદન વધારે આવશે. ઘણી વખત એવું ખેડૂત મિત્રને એક મનમાં એક હોય છે કે ભાઈ મારી તુવેર એક આમ હાંડિયા જેટલી કાઠાળી થાય એટલે ઉત્પાદન વધારે છે, કઈ કોઈ દિવસ ન આવે. તુવેર મીડિયમ હોય તો પણ સારું આવે, એવું નથી કે બહુ કાઠાળી થાય તો જ ઉત્પાદન આવે. પણ ખાસ એ જોવાનું છે કે આપણા તુવેરની છોડની અંદર જેટલા ફૂલ બેઠા હતા એમાંથી કેટલા રહી ગયા ને કેટલા ખરી ગયા. જેટલા છોડની અંદર ફૂલ વધારે ટકશે એટલું ઉત્પાદન વધારે આવશે. એટલે ખાસ ખેડૂત મિત્રો કે આપણા છોડની અંદર કમસે કમ ફૂલ ખરે ને એવી વ્યવસ્થા કરવાની છે, નહીં કે છોડવો મોટો થઈ જાય. કારણ કે આપણે ખેડૂત મિત્રોને એક જ મગજમાં ભૂસવું છે કે ભાઈ છોડવો મોટો થાય તો ઉત્પાદન આપે, એવું નથી ખેડૂત મિત્રો. કે જેટલા છોડની અંદર જેટલા ફૂલ વધારે પડતા ટકી જશે, જેટલી વધારે પડતી શીંગું થશે એનું ઉત્પાદન વધારે આવશે. અને મોટા છોડનું પણ નથી, મીડિયમ છોડ હોય તો પણ ઉત્પાદન સારું આપે. પણ મેન તો આપણે કહેવાય ને કે પિયત વ્યવસ્થા છે કે માઇક્રોન્યુટ્રનની વ્યવસ્થા છે કે ફૂગનાશક વ્યવસ્થા છે એ આપણે નથી કરતા. અને કોઈ પણ એગ્રો કે આને છાંટી દો, આને છાંટી દો, આને છાંટી દો, એટલે આપણે સાઈટા કરવી છે. અને જાજુ ખેડૂત મિત્રો જીબ્રોલિકનો જ બધા દવાનો અંદર ઉપયોગ થાય છે, જેથી કરીને ઝાડવું ગ્રોથ વધારે થઈ જતું હોય છે, પછી ઉત્પાદન ઓછું ગાંઠનું આવતું હોય છે. એટલે જનરલ ખેડૂત મિત્રો ઝાડવું કોઈ દિવસ બનાવવાની એટલી બધી કોશિશ પણ ન કરો અને ફૂલ ટકાવવાની કોશિશ જેટલી બને ને એટલી કરો, જેથી કરીને ઉત્પાદન સારું આવે. તો ઘણા ખેડૂત મિત્રોને હમણાં કોમેન્ટ આવતી કે ભાઈ અમારે હવે ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયો અને ફૂલ ખરે છે, કે એવા ઘણા પ્રશ્ન હતા. કીધું આપણે એક વિડીયો બનાવીને પ્રોપર અને ખેડૂત મિત્રોને ગાઈડ કરવી, જેથી કરી એમને પણ થોડો ઘણો આપણા વિડીયોથી ફાયદો થશે, તો પણ ઘણું છે. તો બસ આજે આટલું, નમસ્કાર.